વિદ્યાર્થી મિત્રો, જો વિડીયો ઝાંખો દેખાતો હોય તો સેટિંગમાં જઈને ક્વોલિટીમાં જઈને હાયર પિક્ચર ક્વોલિટી અથવા સાતસો વીસ પિક્સલ ઉપર ક્લિક કરી નાખવાનું, એટલે તમારો વિડીયો એકદમ ક્લીન દેખાશે.
મિત્રો, welcome to YouTube channel D solution. આજે આપણે વાત કરવાની છે ધોરણ ચારમાં ગણિતની આઇડિયલ સ્વાધ્યાય પોથીમાં સત્ર બેનો તેરમો પાઠ છે, ખેતર અને તેની ફરતેની વાડ. એ આજે આપણે જોવાનો છે. વિડીયો ગમે તો લાઇક, શેર અને આપણી ચેનલ સબસ્ક્રાઈબ કરી શકો છો. વધારે વિડીયો જોવા હોય તો પ્લેલિસ્ટમાં મૂકેલા છે, તો ત્યાંથી પણ તમે નોખા નોખા વિષયના અને નોખા નોખા ધોરણના વિડીયો પણ તમે જોઈ શકશો. બીજી એક વાત કે આપણો વિડીયો જે છે, તમારા કોઈ ફ્રેન્ડ હોય તો એને પણ જરૂરથી જરૂર વોટ્સઅપમાં આપણા વિડીયોની લિંક તમે શેર કરી શકો છો, જેથી કરીને દૂરના છેવાડાના ગામડાના વિદ્યાર્થીઓ સુધી આપણો વિડીયો પહોંચી શકે અને એ પણ ભણી શકે. ચાલો તો હવે આપણે પાઠની શરૂઆત કરીએ. ચાલો, પાઠનું નામ છે ખેતર અને તેની ફરતે વાડ. ચાલો, એમાં આવે છે પ્રસ્તાવના. તો નીચે કેટલાક ખેતરના ચિત્ર આપ્યા છે, એના માપ ઉપરથી ખેતરની લંબાઈનું માપ લખો. ચાલો, તો આ ફરતી બાજુ છે, આ આટલી દસ છે, આ છ, આ દસ અને છ, તો ટોટલ બધાનો સરવાળો કરો તો આપણને બત્રીસ મીટર થશે. તો એની લંબાઈ આપણને મળી. એવી રીતના આમાં કરો, આઠ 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 આઠ, તો ચાર વાર આઠ કરો તો આઠ ચોકું બત્રીસ, બરાબર? તો બત્રીસ મીટર આટલો ફરતીની બાજુનો સરવાળો થશે. ચલો, એવી રીતના આમાં કરો, દસ ને નવ ઓગણીસ, ઓગણીસ ને નવ અઠ્યાવીસ થશે. ચલો, એવી રીતના બધી જ બાજુના સરવાળા કરીને તમારે આમાં લખવાના છે. ચાલો, ફરતી હદ કે એટલે બધી બાજુનો શું કરી નાખવાનો? સરવાળો, બરાબર છે? ચલો, રામદાસના પ્લોટની કે કેટલી થશે? એકત્રીસ થશે. ચાલો, એવી રીતના બધા જ તમારે આવી રીતના કરવાના રહેશે. ફરતી બાજુ કે તો બધી બાજુનો સરવાળો કરી નાખવાનો. તો એક મીટર અને પચાસ સેમી, આ એક મીટર અને પચાસ સેમી એટલે કેટલું થયું? ત્રણ, ત્રણ ને એક ચાર ને આ એક પાંચ, તો પાંચ મીટર જોઈશે આમાં. ચાલો, હવે કોઈ પણ આકાર આપ્યો હોય તો આપણે ફરતી બધી બાજુનો સરવાળો કરી નાખો એટલે એને ટોટલ આપણને મીટર મળી જશે, બરાબર છે? તો કોઈ એમ કહે કે આ રાઘવ પોતાના ખેતર ફરતે ત્રણ ચક્કર લગાવે છે, તો એકવાર ફરે ત્યારે કેટલું થાય? એકસો ને ચાર. તો એકસો ચાર એકસો વત્તા એકસો ચાર વત્તા એકસો ચાર ત્રણ વાર કરો તો ટોટલ ત્રણસો ને બાર મીટર જેટલું ફરશે. પણ એકવાર એકસો ચાર આવી જાય એને ગુણ્યા ત્રણ ચક્કર લગાવે તો એને ગુણ્યા એક ત્રણ ગુણ્યા એકસો ચાર કરી નાખશો તો આપણને ડાયરેક્ટ જવાબ મળી જશે ત્રણસો ને બાર મીટર. ચલો, સાવ ઇઝી જ છે. અહીંયા છઠ્ઠું છે, એક ત્રિકોણ બગીચામાં ખ્યાતિ ચાલવા જાય છે, તે દસ વાર બગીચાની ફરતે ચાલે તો એણે કુલ કેટલું અંતર કાપ્યું હશે? તો જો એકવાર ચાલે ત્યારે કેટલું કપાય? તો કે પંદર, પછી બીજું પંદર એટલે ત્રીસ, અને ત્રીજી વાર પંદર એટલે એટલે સોરી હા એક પંદર, બીજું પંદર અને ત્રીજું પંદર, એટલે ટોટલ થાય એક રાઉન્ડ મારે એટલે પિસ્તાલીસ મીટર. હવે દસ વાર ચાલે તો પિસ્તાલીસ ગુણ્યા દસ તો ચારસો ને પચાસ મીટર ચાલશે.
ચાલો, એવી રીતના આવી રીતના તમારે બધી બાજુના તમારે માપ લખવાના છે, બરાબર છે. આ એનું પચીસ છે, આમ પચીસ છે, આમ પચીસ, આમ બધી બાજુનો સરવાળો કરતા જવાનો, જે ટોટલ સરવાળો આવે એ તમારે લખવાનો રહેશે. સાવ ઇઝી જ છે, બરાબર છે. ચલો, એક ખાસ યાદ રાખવા જેવું છે, એક મીટર એટલે કેટલા સેમી થાય? સો સેમી. ચલો, એક કિલોમીટર એટલે કેટલા મીટર થાય? તો કે એક હજાર મીટર થાય. ચાલો, પછી આગળ આવે છે દસમું. નીચે આપેલ એક રૂમાલની ફરતે લેસ લગાડવા ઋત્વી ત્રણ મીટર લેસ ખરીદે છે, તો રૂમાલમાં લેસ લગાડ્યા બાદ ઋત્વી જોડે કેટલી લેસ બાકી રહી છે? હવે આપણને ખબર છે કે સેમીમાં માપ આપ્યું છે, તો પચાસ સેમી, સો સેમી, સો સેમી એક મીટર થયું ને આ બીજા પચાસ પચાસ એટલે બીજું સો થયું, તો સો સો કેટલો ટોટલ થયું? બસો સેમી થયું, એટલે કે બે મીટર થયું, બરાબર છે. હવે બે મીટર થયું એટલે એમાંથી લેસ ખરીદે છે કેટલું? ત્રણ, તો ત્રણમાંથી બે બાદ કરો તો હવે કે કેટલું વધશે? તો કે એક મીટર લેસ વધશે. ચાલો, સાવ ઇઝી જ છે, બરાબર છે. ચાલો, અગિયારમું છે, નીચે આપેલા એક પ્લોટની ફરતે વાડ કરવા રોશન ત્રણ ત્રણ વખત તાર વીંટાળવા માગે છે, તો તે માટે રોશન ચારસો મીટર તાર લાવ્યો છે, તો વાડ બનાવવામાં તાર વધશે કે ઘટશે અને કેટલા મીટર? તો ચાલો, એકવાર ત્રીસ ને વીસ પચાસ, આ ત્રીસ ને વીસ પચાસ, એટલે એકવાર આંટો ફરે એટલે સો મીટર તાર વપરાઈ જાય. તો એવા કેટલી વખત વીંટાળવા માગે છે? ત્રણ વખત, તો સો ગુણ્યા ત્રણ તો ત્રણસો મીટર થયું. તો ત્રણસો મીટર તાર વપરાણો, તો લાવ્યો છે કેટલો? ચારસો, તો ચારસોમાંથી ત્રણસો બાદ તમે કરશો તો સો મીટર તાર તમારો વધશે. ચલો, એવી રીતના સાવ ઇઝી દાખલા છે અહીંયા આપેલા છે, બરાબર છે. એ તમે જોઈને પણ તમને આવડશે, એકવાર રકમ વાંચશો એટલે ઓટોમેટિક તમને ખ્યાલ આવી જશે. ચાલો, બે ચોરસને જોડીને અલગ અલગ આકૃતિ બનાવો અને તેની હદની લંબાઈ શોધો. ખાના એક બાય એક સેમીનું તમારે ગણવાનું છે, બરાબર. ચાલો, પછી ગણતરી કરીને લંબાઈ તમારે શોધવાની છે. ચાલો, આકૃતિ એની હદની લંબાઈ, તો આ ફરતી બાજુ કેટલી થઈ છે? ત્રણ ને ત્રણ છ, ત્રણ નવ ને ત્રણ બાર, તો આનું આવ્યું બાર સેમી ફરતી બાજુ. ચાલો, આકૃતિ બી, અહીંયા બે, બે ને એક ત્રણ, ત્રણ ને એક ચાર ને બે છ, છ ને ત્રણ નવ ને ત્રણ બાર, તો આનો પણ આવ્યો બાર, તો બંને સમાન આકૃતિ ધરાવશે. ચાલો, એવી રીતના બધી બાજુ આની તમારે ગણતી જવાની છે અને કોની વધારે છે અને કોની ઓછી છે એ તમારે જોઈને તમારે ગણવાની છે, બરાબર છે. આટલું બાજુ એક સેમી, આ એક સેમી, પછી આ એક સેમી, આ એક સેમી, પછી આ આડું એક સેમી, પછી આટલું ત્રણ સેમી, વળી પાછું એક સેમી, ફરતી બધી બાજુનું ગણ નાખવાનું, બેનું ગણ નાખવાનું. આનું સોળ થશે અને આનું પણ સોળ થશે, તો બંનેની હદ સમાન થશે.
ચાલો, માયા અને છાયા વર્તુળની ફરતે એક સરખી ઝડપે દોડી રહી છે. માયા બહારના વર્તુળમાં દોડે છે જ્યારે છાયા અંદરના વર્તુળમાં દોડે છે. તો તમે કહી શકશો કે માયા અને છાયામાંથી કોણ પહેલાં દોડ પૂરી કરશે? તો આપણને ખબર છે કે વર્તુળની જે અંદર દોડતું હોય એને ઓછું દોડવું પડે, જ્યારે બહાર દોડતું હોય એને વધારે લાંબો રાઉન્ડ લગાવવો પડે. એટલે આપણને ખબર પડી જાય કે માયા છે એને વધારે વાર લાગશે, બરાબર, બહાર દોડે છે એટલે, જ્યારે છાયાને ઝડપથી પૂરી થઈ જશે. ચલો, આકૃતિમાં દર્શાવ્યા પ્રમાણે દોડવીર દોડમાં અલગ અલગ જગ્યાએથી શરૂ કરે છે, તો શા માટે? તો આકૃતિમાં દોડવીર અલગ અલગ જગ્યાએ શરૂ કરે છે, તો કોઈને પાછળથી શરૂ કરે તો મોડું, અહીંયાથી શરૂ કરે તો એને અહીંયા પૂરું થતું હોય, બરાબર, આગળ પૂરું થાય. કોઈ અહીંયાથી શરૂ કરતો હોય તો એને અહીંયા પૂરું થતું હોય, બરાબર, અહીંયાથી શરૂ કરે એને અહીંયા પૂરું થાય. દરેકને અલગ અલગ જગ્યાએથી સરખું દોડવાનું થાય, કારણ કે આ ફરતે અહીંયા જે દોડતો હોય આ રાઉન્ડમાં એને ઓછું દોડવાનું થાય, જ્યારે અહીંયા પાછળ અહીંયા જે દોડતો એને વધારે દોડવાનું થાય, એટલે અલગ અલગ જગ્યાએ એની દોડ પૂરી થશે. ચાલો, કોણ કેટલી જગ્યાએ રોકે છે એ તમારે કહેવાનું છે. પાંચ સેમી લંબાઈનું એક ચોરસ આપેલું છે, બરાબર છે. આ એક બે ત્રણ સેમી, આ ચાર સેમી, આ પાંચ સેમી, બરાબર છે. તેમાં બીજા એક સેમી માપના અંદર ચોરસ દોરેલા છે, તો આ એક એક સેમીના અંદર ચોરસ દોરેલા છે, તો તેમાં આવેલ ચોરસની સંખ્યા શોધો. તો એક બે ત્રણ ચાર પાંચ અને ઊભા પાંચ, આડા પાંચ અને ઊભા પાંચનો ગુણા ગુણાકાર કરો તો પચીસ જવાબ આવશે, બરાબર છે. ચાલો, આની અંદર કેટલા એક સેમીના ચોરસ ગોઠવી શકો? તો એક બે ત્રણ ચાર પાંચ છ સાત આઠ, તો આમાં આઠ ગોઠવી શકો. પછી આમાં એક બે ત્રણ ચાર પાંચ છ સાત આઠ નવ, તો આમાં તમે નવ ગોઠવી શકશો. ચાલો, નીચેની આકૃતિમાં ધ્યાનથી જુઓ અને નીચે લખેલ અંક મુજબ તેને સમાન રીતે વિભાજિત કરો. આ માટે વિભાજિત ભાગમાં જુદી જુદી પેટર્ન કરો, બરાબર છે. ચાલો, અંદર નોખા નોખા તમારા ટુકડાની અંદર રંગ અને ડિઝાઇન કરવાની છે. ચાલો, નીચેનામાંથી આકૃતિમાં કોની હદ વધારે છે? તો આપણને ખબર પડી જાય કે આની ફરતી બાજુ વધારે છે, તો બી જવાબ આવશે. ચાલો, નીચે એક ચોરસની લંબાઈ પંદર સેમી હોય તો આકૃતિની હદની લંબાઈ કેટલી થાય? તો કે એક બે ત્રણ ચાર પાંચ છ સાત આઠ નવ દસ અગિયાર બાર તેર અને ચૌદ, ચૌદ, બરાબર છે. ચૌદ ઓલા થયા, તો હવે ચોરસની લંબાઈ પંદર હોય તો એનો ગુણાકાર કરી નાખો. એક ચોરસની લંબાઈ ચૌદ ગુણ્યા પંદર કરશો તો આપણો જવાબ આવશે બસો ને દસ સેન્ટીમીટર. ચાલો, પછી હદની લંબાઈ તમને શોધવાનું કીધું હોય તો લંબાઈ આપી છે ચોરસની, તો લંબાઈ સામ સામેની બાજુ હોય, બરાબર છે, એ ખબર છે ને, એક બાજુ લંબાઈ હોય નહીં લંબચોરસની, બરાબર. એકસો દસ એકસો દસ બે વાર અને સાઠ સાઠ બે વાર, બેનો સરવાળો તમે કરશો તો ત્રણસો ને ચાલીસ મીટર આવશે. ચાલો, એવી રીતના હદ શોધવાની કહે તો બધી ફરતી બાજુનો સરવાળો તમારે કરી નાખવાનો છે, બરાબર છે. અંદરની બાજુનો તમારે કરવાનો ન થાય, બરાબર છે. એક ને એક બે ને ત્રણ એક ચાર પાંચ છ સાત આઠ નવ દસ અગિયાર અને બાર. અમુક લોકો આ બે મીટર અને આ બે મીટરનો સરવાળો કરે એ ચાલે નહીં, આપણે હદ એટલે ફરતી બાજુ જ ગણવાની છે.
હવે કોઈ આપણને એમ કહે કે આ નીચેના આકૃતિની કુલ લંબાઈ વીસ છે, આખે આખી ફરતી બાજુની કેટલી છે? વીસ. તો આ બાજુની લંબાઈ શોધો. તો આખે આખી વીસ છે તો એમાંથી આટલાનો સરવાળો બાદ કરી નાખો તો આપણને આ બાજુની લંબાઈ મળી જાય. તો પાંચ ને ત્રણ આઠ ને આ પણ આઠ, તો ટોટલ આટલું માપ થયું સોળ. આખે આખું કેટલું છે? વીસ. તો વીસમાંથી સોળ બાદ કરો તો આટલો માપ આપણને મળશે ચાર સેન્ટીમીટર. ચાલો અહીંયા અડધું ને અડધું એક થઈ ગયું, એક, આ બે, આ ત્રણ ને આ ચાર. તો એ રીતના અડધું અડધું કરીને આ એક આખું થઈ જાય, બરાબર છે. એટલે ટોટલ આપણને મળશે ચાર મીટર, બરાબર છે. આ અડધું કહેવાય અને અડધું વંચાય, બરાબર છે. એકના છેદમાં બે એમ કહેવાય. ચાલો, પચ વસંતીએ પચાસ મીટર લેસનો દડો ખરીદ્યો. તેણે એક મીટર લંબાઈના સાત ચોરસ રૂમાલ પર લેસ લગાડી. તો એક મીટર લંબાઈના સાત ચોરસ ઉપર લેસ લગાડી તો કેટલી વપરાઈ ગઈ? સાત, બરાબર છે. હવે એની પાસે કેટલા વધશે, બરાબર છે. તો ચોરસની આપણને આપણને ખ્યાલ છે કે ચાર બાજુ હોય તો એક ચોરસમાં કેટલી વહી જશે? તો ચાર વયા જશે. તો એવા સાત ચોકને અઠ્યાવીસ મીટર આપણા વપરાઈ જશે. ટોટલ લાવી છે કેટલી? પચાસ. તો પચાસમાંથી અઠ્યાવીસ બાદ કરશો તો બાવીસ મીટર વધશે. ચાલો પછી આગળ નીચે આપેલી આકૃતિમાં આચ્છાદિત ભાગની હદની લંબાઈ શોધો, બરાબર છે. તો હદની લંબાઈ અને ચોરસની સંખ્યા તમારે શોધવાની છે. આચ્છાદિત એટલે કે જ્યાં ડાર્ક કરેલા છે તે, બરાબર છે. ચાલો તો અહીંયા તમારો આ પાઠ થાય છે પૂરો. વિડીયો કેવો લાગ્યો તે કોમેન્ટ કરજો અને ખાસ તો તમારા બીજા મિત્રોને જરૂરથી જરૂર આપણે વિડીયોની લિંક તમે શેર કરી શકો છો. વધારે ભણવું હોય તો પ્લેલિસ્ટમાં વિડીયો મૂકેલા છે તો ત્યાંથી પણ તમે જોઈ શકશો અને ભણી શકશો. ખાસ તો તમારા બીજા મિત્રો હોય તો એને પણ જરૂરથી જરૂર આપણે વિડીયોની લિંક તમે શેર કરી શકો છો અને ભણી શકો છો. ચાલો તો વળી પાછા મળશો નવા વિડીયોમાં, ત્યાં સુધી જોતા રહો આપણી ચેનલ D solution.